ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજના એનએસએસ સેલ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજના એનએસએસ સેલ તેમજ ડોક્ટર કિરણ પટેલ મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે કોલેજ ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આંખના રોગ ચામડીના રોગ તેમજ જનરલ હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં તજજ્ઞ તબીબોએ સેવાઓ પ્રદાન કરી હતી લગભગ પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ આ મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો જેમાં ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજના મેડિકલ સુપ્રિન્ટેન્ડેન્ટ ડોક્ટર આર કે બંસલ સિનિયર મેડિકલ ઓફિસર અભિનવ શર્મા મેડિકલ એડમિનિસ્ટ્રેટર ડોક્ટર ગોપિકા મેખિયા અને કોલેજ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો આજે બપોરે ત્રણ કલાક સુધી આ મેડિકલ કેમ્પ ચાલ્યો હતો હું ધવલ યાદવ એનએસએસ પ્રોગ્રામ ઓફિસર શ્રી કે જે પોલિટેકનિક કોલેજ ભરૂચ આજરોજ અમારી સંસ્થા ખાતે એનએસએસ તથા ડૉક્ટર કેરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ભરૂચ દ્વારા સંયુક્ત રીતે એક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે જેના અંદર વિવિધ સ્કિન ડિઝીઝ જનરલ ફિઝિશિયન આઈ ચેકઅપ તથા એચઆઈવી અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે આ કેમ્પના અંદર અંદાજીત પાંચસોથી છસો છોકરા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે જેનું એ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ઘણું એમને ઉપયોગી રહેશે આ વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે